જય મુરલીધર મિત્રોને, કેમ છે બધા મજામાં? ચાલુ કરી દઈએ એક નવો વ્લોગ, તમારા બધાનું સ્વાગત છે. અને આજે છે ને અમારા ધાર્મીબેનનો બર્થ ડે છે, તો પહેલાં પહેલાં તો બધા એને વિશ કરી દો બર્થ ડે, હેપી બર્થ ડે કોમેન્ટમાં લખી નાખજો. ધાર્મીબેન કહી દે હાલો.
હાલો બધા હેપી બર્થ ડે મને કોમેન્ટમાં વિશ કરી દેજો અને અને મને આશીર્વાદ દેજો.
અને આ ભાઈ આશીર્વાદ દેજો. તો આજે અમારો ધાર્મીબેનનો બર્થ ડે છે. પાંચ છ દી પહેલાં અમારા કૃપાબેનનો બર્થ ડે હતો. જા રમે છે અત્યારે.
પહેલા મહિનાની ચોવીસ તારીખે મારો બર્થ ડે, જન્મ તારીખે તારીખ સાત મહિનો બીજો ને વર્ષ બે હજાર તેરમાં મારો જન્મ હતો.
બરાબર છે. પછી આ હીરનો કેદી છે?
એનો હે ને અગિયારમા મહિનાની કઈક તારીખ છે નવ કા દસ.
તને યાદ છે? તને યાદ નથી. કૃપાબેનનો તો હમણાં વયો ગયો. હા, ધનતેરસ નથી.
ધનતેરસ ને દી.
અને ધ્રુવીબેન અંદર લેસન કરે છે, બરાબર. તો હિરકી બેટા, ધાર્મીને કહી દે happy birthday.
Happy birthday. Thank you.
હા, હું કહી દઉં હેપી બર્થ ડે બેટા. અને ભગવાન તને હે ને ઉતરો ઉતર પ્રગતિ કરાવે અને ભણવામાં ખૂબ આગળ વધે અને દરેક સબ્જેક્ટમાં નંબર વન કરાવે ભગવાન.
Thank you.
નંબર વન હોમાંથી હો મળે તને માર્ક, ટકા જે કહેવાતું હોય, બરાબર ને? અને હવે આપણે જઈ ધ્રુવબેન પાસે. મારે આજે પાણી ચડાવવાનું છે અને જ્યાં મોટર માંડી છે ત્યાં આજે પણ પાણી વયું ગયું છે. પાવડેથી થોડોક સરળો કરવાનો છે. જે આગળ પાણી છે ને એને થોડુંક ખેંચવાનું છે, એટલે કદાચ એકાદું પાણી નીકળી જાય, બરાબર. પછી અમારા ધાર્મીના મમ્મી છે ને જે અહીંયા રસોઈ બનાવે છે. તમારું ધાર્મીબેનને વિશ કરી દીધું?
હા ઓ કરી દીધું.
શું કીધું?
સૌથી પહેલા કરી,
હેપી બર્થ ડે.
હે,
સૌથી પહેલા કરી દીધું.
સૌથી પહેલા મમ્મી જ કીધું હતું એમને. સૌથી પહેલા મમ્મીએ જ કીધું હતું ને.
હા, અને ધ્રુવ એમાં હાટું કાર્ડ બનાવ્યું બર્થ ડે કાર્ડ, મને નથી દેખાડતી અત્યારે.
એ તો સરપ્રાઈઝ શું કહેવાય? સસ્પેન્ડ કહેવાય.
અમને બોલતા ન આવડે ને તમારે જેવું,
સરપ્રાઈઝ.
હે બોલતા તો મસ્ત મજાનું શિરામણ કરી લીધું હે, ગોળ ઘી ને તે નાસ્તો કરી લીધો.
તમારે જેવું બોલતા ન આવડે ને.
નાસ્તો નહીં, શિરામણ કહેવાનું આપણે.
ના હો, મારે તો કઈ વારો આવે.
અને આપણે વારવા જવાનું છે પાણી, ત્યાં મોટર પણ થોડી ખેંચવાની છે.
લઈ લે.
અને આ શું છે?
પાલક.
પાલકની ભાજી બનાવવાની છે. વાહ ભાઈ વાહ, વટણા બટણા નાખીને મસ્ત મજાની બનાવી નાખાય ને, બરોબર.
હા,
તે જમી લીધું, નાસ્તો કરી લીધો, હીરા વહી લીધું.
એને હીરાવું છે.
કૃપા, કૃપા બધી કેમ કરે?
કુબે તો સાંડલો ક્યાં કરે?
બધી બધી કેમ કરે કૃપા? કૃપા બધી કેમ કરે? હા, પછી ગલું કેમ કરે?
તો સાન ગલું કેમ કરે? ગલું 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 દૂધ કેમ પીએ? જો
સાંડલો ક્યાં કરે? સાંડલો કાકો સાંડલો ક્યાં કરી દે?
કાકો સાંડલો ક્યાં કરતી હે?
જો
અરે ગાંડી.
હા, તું જે જે કરવા કોને ભેગી જા?
કાકા.
જે જે કરવા કોના ભેગી જા?
કાકા ભેગી.
ભાઈ સાંજે કાયમી છે ને બાજુમાં આપણા રોહિતભાઈ છે ને કાયમી રાંદલમાં લઈ જાય. એનો જે ટાઈમ થાય ને રાંદલમાંની આરતી પૂરી થઈ જાય પછી દસેક મિનિટ થાય ને એટલે એ આવે. વધારે વાર જો કોઈને કઈ કામ હોય થોડીક વાર લાગી જાય તો બેઠી બેઠી હું કહેતી હોય ધાર્મિયા કૃપા
કાકા કાકા મંદિર આમે
કાકા હાલ કાકા એમ કરતી હોય ને, કાકા હાલ જે જે કાકા હાલ જે જે કરતી હોય કા.
મમ્મી
તો ભાઈ એને કાયમી છે ને એમાં કૃપાને લેવા કાયમી ડેઈલી આવે અને રાંદલમાં લઈ જાય, ઢીંગા રાંદલમાં લઈ જાય,
રામ મંદિરે લઈ જાય.
રામ મંદિરે લઈ જાય. હવ હવ હવે આપણે જઈ ધ્રુવીબેન. ધ્રુવીબેન અહીંયા લેસન કરે છે. તમે વિશ કરી દીધું બેન?
ધ્રુવ્યો ધ્રુવ્યો હવે તો કાઢ દે, મારો બર્થડે આવી.
ક્યારે?
ના ના ના.
અને પછી જો વાં પૈડામાં ધાર્મીબેનને હે ને એની બેનપણીઓ ગિફ્ટ આપી છે આવા લોટા પિત્તળના, જો આવા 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 દે બેન.
Happy birthday. Thank you.
પછી ધાર્મીબેન તમારા હાંજનું કઈ છે નહીં?
મારો બર્થ ડે હે ને તો બધી બેન ભેગી થાય અને પાર્ટી કરે તો આજે પાર્ટી કરે.
કેક ખરેખર ખવાય જ નહીં, કારણ કે એ શેમાંથી બનાવેલું હોય, કેટલો ટાઈમ પહેલા બનાવીને રાખેલું હોય અને શું શું એમાં ઉમેરતા હોય એ મને થોડો ઘણો આઈડિયો છે, પણ આપણે કોઈની ખોટું ઓયલું કરવું નથી. ખરેખર કેક કોઈ ખાતા નહીં.
પપ્પા
મારે એક વખત કેક હું લઈ આવ્યો હતો ને એમાંથી કંઈક હું નીકળ્યું હતું
એમાંથી કંઈક નીકળ્યું તું,
મારે પડે અને ખવડાવાય નહીં. એટલે અમે તે દીથી અમે એવું નક્કી કરી લીધું છે કે આજ દિવસ પછી કોઈ દી કેક લેવાની નહીં. અને બહુ એવું હોય તો ચોકલેટું લઈને આજુબાજુમાં વેચી દેવાની. અને કેક ખરેખર ચારસો પાંચસો રૂપિયા કેકમાં નાખવા ધાર્મી અને બીમાર પડવું.
એમ કરતા હે ને કંઈક લઈ લેવું સારું, ખાવાની સારી હોત
હા હા બાકી કેક લેવાય નહીં ખરે.
નહીં.
એ ફોન જોતો ફોન જોતો જા જા હવે.
ફોન તોડી નાખશે. મમ્મી ફોન તો આયુષ્ય જ ઘટી ગયું, કાયમ પસાડે.
હા જો અમારે ધ્રુવીબેનના અક્ષર બતાવું. ધ્રુવબેનના અક્ષર મસ્તી ન થાય હો ભાઈ, મોતીના દાણા જેવા થાય છે. વાહ ભાઈ,
મારા અક્ષર અને આ મારા અક્ષર દેખાવે.
ઓહો હો, આને એકલી મૂકી દીધી કૃપાને અહીંયા. બીજું પણ એક પરિયાણ છે, હવે કાલે જાય કે શું કરી બરાબર. સીણિયા બોર ખાવાની છોકરીને બહુ ઈચ્છા થઈ છે. સીણિયા બોર ખાવા ને, હે ઓલા નાના નાના બોર આવે એ બરાબર, તો એ બોર ખાવા આજ કે કાલે લઈ જાય છે.
હા,
એનું પણ સ્પેશિયલ એક વિડીયો બનાવવાનો છે. અને એનું બોર ખવડાવવાનું તો બીજું એક રીઝન છે કે અમારે છે ને ભાઈ, અમારે આને શેની માન્યતા માનેલી છે. ત્યાં એક ડુંગર છે, ડુંગર ઉપર શીતરાઈમાનું મંદિર છે, ત્યાં શેની માન્યતા માનેલી છે?
પેલા તમને એક ફેર નીકળી હતી ને મીઠા ચડાવવાનું.
મીઠું ચડાવવાનું છે સિતરાઈમાં. એ ભાઈ એની માનતા છે, કૃપા એકલી તો ભાઈ એની એની માનતા છે ને એટલા માટે ત્યાં જવાનું છે. ત્યાં નાની નાની નાના નાના બોરની જે બોયડી હોય ને, બોર છે, સિંહ બોર કહેવાય. તો છોકરીઓને બોર ખાવાની પણ ઈચ્છા છે, એને બોર ખવડાવી દઈ. અને એમાં કૃપા જો એકલી એકલી ઉભવાનું ટ્રાય કરે છે. હવે એ એ એ એ એ એ એ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ, ડાન્સ કરે ડાન્સ. અને હવે ધ્રુવીબેન લાવો, ધાર્મીબેન લાવો, તમારા અક્ષર બતાવી દો. આ અમારા ધાર્મીબેનના અક્ષર,
પપ્પા પાછી ઊભી થાય.
વાહ સરસ છે. આ
તાર વિડીયો હે ને મારે લેતા ના આવડે. એને જો તમે લગન ખોલાઈએ હોય તો ઇન્સ્ટાગ્રામમાં.
એ એ એ એ આ
ક્યાં મારે દેખાડો.
તો ભાઈ અમારા ધાર્મીબેનનો બર્થ ડે હોય અને અમારા ખોડીદાસ મહેતા એક બ્રાહ્મણ પુત્ર એને વિશ કરે તો કેવી રીતના કરે જોઈ લ્યો.
જય શ્રી કૃષ્ણ. હું ખોડીદાસ મહેતા આપ સર્વને જણાવતા આનંદ થાય છે કે રમાબેન રમેશભાઈ સુચર એમની લાડકવાઈ દીકરી ધાર્મીબેનનો આજે જન્મદિવસ છે. તો આ જન્મદિવસ નિમિત્તે મારા અને મારા પરિવાર વતી ધાર્મીબેનને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છાઓ, અભિનંદન અને મા સરસ્વતી માતા પાસે પ્રાર્થના કરીએ કે હે મા ભગવતી સરસ્વતી, અમારા ધાર્મીબેનને ખૂબ ખૂબ વિદ્યાની પ્રાપ્તિ કરાવનારા બનજો અને જીવનની અંદરમાં ખૂબ આગળ ને આગળ પ્રગતિ કરે એવા આશીર્વાદ આપજો, એવી મા ભગવતી સરસ્વતી માતા પાસે પ્રાર્થના કરી અને ધાર્મીબેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ હું અને મારો પરિવાર પાઠવીએ છીએ.
આપણે ખેતર પહોંચી ગયા છે, પાણી ચાલુ કરવું છે અને જો પંસારામાં ઉતરું સૌ, પાવડો લઈ લીધો હાથમાં અને શું કરવાનું છે ખબર? આમાં ઘરનું શોર્ટ સર્કિટ નહીં હોય ને, જો આપણે મોટર દેખાવા માંડી છે. હવે જો મોટર દેખાઈ ગઈ, ટૂંકમાં આ એટલો ખાચો પાણીનો છે. હવે આપણે જો આ છે ને, આ એ પાવડેથી એટલી પાળી તોડવી છે એટલે ઓલું પાણી છે ને આમાં આવી જાય, એટલે આપણું એક પાણી આરામથી નીકળી જાય. તો ફટાફટ પાવડો લઈને માંડું તોડવા. જો આ ભાગ છે ને એટલો તોડવાનો છે, એટલે આ પાણી આમાં આવવા માંડે. આવું કરવાનું છે, એટલું પાણી રહ્યું છે. હવે આપણે મોટર ફેરવી લીધી છે, ચાલુ કરી દીધી છે, પાણી નાકે આવી ગયું છે. અને ફરી પાછું એક વખત તો આપણા ધાર્મિક બેનનો બર્થ ડે છે, બધે કોમેન્ટમાં હેપી બર્થ ડે વિશ જે કંઈ કરવું હોય તમારી રીતના કરી નાખજો. અને વિડીયો જોવા આવ્યો હોય ચેનલ સબસ્ક્રાઈબ ન કરવી સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરી મારા વિડીયો નોટિફિકેશન તમને મળતું રહે. મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો હેપી બર્થડેની, અને લાઇક કરવાનું ન ભૂલતા. ફરી પાછા મળશું આવતીકાલે. બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય મા મોગલ.